આજથી થોડાક દિવસ પહેલાં રાજકોટની પાયલ હોસ્પિટલના એક સીસીટીવી ફૂટેજ સોશિયલ મીડિયા પર વાયરલ થયા હતા જે વિડીયો ખૂબ જ ચોંકાવનારા હતા જે મહિલાઓ ત્યાં સારવાર માટે આવતા હતા તે મહિલાઓના આપત્તિજનક વિડિયો છે તે વાયરલ થયા હતા અને લઈને ખડબડાહાટ મચી ગયો હતો આ ઘટનાના સંદર્ભમાં રાજકોટ ખાતે ગુનો પણ નોંધાયો છે આ મામલાની ગંભીરતાને લઈને રાજ્ય સરકાર દ્વારા આ સમગ્ર મામલાની તપાસ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ અને સાયબર ક્રાઈમને પણ સોંપી છે અને આમાં અમદાવાદ સાયબર ક્રાઈમની ટીમે આ બાબતે ટેકનિકલ એનાલિસિસના આધારે તપાસ કરી ત્યારે આ આરોપીઓ મૂળ મહારાષ્ટ્રના હોવાની વિગતો સામે આવી છે તેઓ દ્વારા આ પ્રકારે ડિફોલ્ટ જેમ સીસીટીવી હોય જે નબળા પાસવર્ડવાળા સીસીટીવી હોય તેવી જગ્યાએ હોસ્પિટલ મોલ પબ્લિક ટોયલેટ શોપિંગ સેન્ટર જે ચેન્જીસ રૂમ હોય તેવા જગ્યાએ જ્યાં મહિલાઓનું વધારે પ્રમાણમાં ટ્રાફિક હોય તે જગ્યાએ આ નબળા સીસીટીવી કેમેરાને હેક કરી લેતા હતા અને ત્યારબાદ આ આપત્તિજનક વિડીયો છે તે મેળવીને એક ટેલિગ્રામ ચેનલ આરોપીઓએ બનાવી હતી ને આ ટેલિગ્રામ ચેનલમાં તેઓ દ્વારા આ કન્ટેન્ટ મૂકવામાં આવતા હતા અને તેના બદલામાં પૈસા પણ મેળવવામાં આવતા હતા જેમાં આ વેચાણ છે તે આરોપીઓ વિડીયોના કરતા હોય તે પ્રકારની વિગતો સામે આવી છે આમાં એક લાતુર સાંગલી અને પ્રયાગરાજ આમ અલગ અલગ જગ્યાથી ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે જેમાં મુખ્ય આરોપી છે પ્રજ્વલ અશોક તેલી જે માસ્ટર માઇન્ડ હોવાનું હાલ કહેવાય રહ્યું છે સાથે જ વ્રજ રાજેન્દ્ર પાટીલ જે સાંગલીનો રહેવાસી છે ચંદ્રપ્રકાશ બીચ જે પ્રયાગરાજનો રહેવાસી હોવાની વિગતો હાલ સામે આવી રહી છે આમાં અમદાવાદ ક્રાઇમ અને અમદાવાદ સાયબર ક્રાઈમની ચાર જેટલી ટીમો છે તે અલગ અલગ રીતે આરોપીને પકડવા માટે તેમણે ત્રણ હજાર કિલોમીટરનો પ્રવાસ કર્યો હતો અને ત્યારબાદ આ લોકોને પકડવા માટે સ્થાનિક પોલીસની મદદ લેવામાં આવી અને આખું ઓપરેશન પાર પાડવામાં આવ્યું ત્યારે મામલે શું કહી રહ્યા છે અમદાવાદ ક્રાઇમ જેસીપી શરદ સિંગલ તે સાંભળી લો પરમ દિવસે એક વિડીયો વાયરલ થયા હતા યુટ્યુબ અને ટેલિગ્રામ ચેનલ્સ ઉપર અમારા સોશિયલ મીડિયા મોનિટરિંગ સેલ છે જો કાર્યરત છે અમદાવાદ સિટીમાં એનો જ્યારે ધ્યાન પર આવ્યો કે એવા ટાઈપનો કોન્ટ્રોવર્શિયલ અને પ્રાઇવેસીનો ભંગ કરતા વિડીયો છે તો તાત્કાલિક અસરથી ડીસીપી સાયબર શ્રી લવીના શ્રીમતી લવીના સિન્હા એસીપી સાયબર હાર્દિક માકડિયા ડીસીપી ક્રાઇમ શ્રી અજીત રાજ્ય કે સાથ ચર્ચા કર કે ઇમિજિએટલી એફઆઈઆર દાખલ કી ગઈ કયો જ્યારે આ એફઆઈઆર દાખલ થઈ ત્યારે ખબર ન હતી કે આ વિડિયો ક્યાંનો છે પછી ખબર પડી કે આ રાજકોટનો વિડીયો છે અને ત્યાં નર્સિંગ હોમ છે એનો વિડીયો છે પાયલ નર્સિંગ હોમનો વિડીયો છે રાજકોટ સિટી પોલીસનો સંપર્ક કરવામાં આવ્યો ત્યાંનો સીપી સાહેબ અને ડીસીપી ક્રાઈમ પાર્થરાજ ગોહિલ સાહેબે પણ સારી મદદ કરી અને ત્યાંનો જેટલા લોક છે એની કે જ્યાંથી આઈપી લોગ જનરેટ થાય છે સીસીટીવી કેમેરાનો એનો ત્રણ મહિનાનો ડાટાબેસ લીધું અને પછી અહીંયા મોકલવામાં આવ્યો રાત્રે આ ડાટાબેઝ અને ટેલિગ્રામ ચેનલ અને યુટ્યુબ ચેનલ્સનો ટેકનિકલ એનાલિસિસ કરવામાં આવ્યો અને ખબર પડી કે આ ટેલિગ્રામ ચેનલ અને યુટ્યુબ ચેનલ આ મહારાષ્ટ્ર લાતુર સાંગલી ત્યાંથી ચલાવવામાં આવે છે તાત્કાલિક ટીમ અમે કાલે રવાના કરી કાલે રાત્રે આ અલગ અલગ જગ્યાએ કે જેવી કે પ્રયાગરાજ લાતુર સાંગલીમાં કાલે રાત્રે ટીમ પહોંચી ગઈ ત્યાં લોકલ પોલીસની પણ મદદ મેળવે અને આજે સવારે આ ત્રણ જગ્યાએ સાયબર ક્રાઇમની ટીમો અને ક્રાઇમ બ્રાન્ચની ટીમોએ ત્યાં ત્રણ આરોપીને અટક કરવામાં સફળતા મળી આ ત્રણો આરોપી જો છે પ્રજ્વલ અશોક તેલી લાતુરનો રહેવાસી છે આ મેઇન માસ્ટર માઇન્ડ છેલ્લા એક વર્ષથી આ ટેલિગ્રામ ચેનલ્સ પર એવા ટાઈપનો વિડીયો ડિસ્ટ્રીબ્યુટ કરતા હતા એના માટે એના સાથે એક રાજેન્દ્ર પાટિલ સાંગળીનો જિલ્લા સાંગલીનો રહેવાસી છે આ પણ કામ કરતો હતો અને રાજેન્દ્ર પાટિલ આ ટેલિગ્રામ ચેનલમાં કોઈને વિડીયો ખરીદવા માંગતા હોય તો એનો પૈસા લઈને મોકલતો હતો અને એવી રીતે એક સીપી મોંડા કરીને ટેલિગ્રામ અને યુટ્યુબ ચેનલ આ કુલચંદ ચંદ્રપ્રકાશ ભીંસ ત્યાગરાજનો પણ ચલાવતો હતો અને આ બધા યુટ્યુબ ચેનલો ઉપર આ વિડીયો વાયરલ થયેલા આ લોકોનો અત્યારે ત્યાંથી અમારી ટીમો લઈને રવાના થઈ ગઈ છે કાલે બપોર સુધી અહીંયા આવી જશે આ લોકોનો રિમાન્ડ મેળવવામાં આવશે અટક કરવામાં આવશે અને જો પ્રાથમિક દૃષ્ટિ જોઈએ તો આ લોકો રોમાનિયા અને અટલાન્ટા ત્યાંનો હેકર્સના જોડે વર્ચ્યુઅલ નંબરથી સંપર્કમાં છે અને પ્રાથમિક દૃષ્ટિએ લાગે છે કે આ હેકર્સે ફક્ત રાજકોટનો નથી પર દેશનો અલગ અલગ હોસ્પિટલનો પણ સીસીટીવી હેક કરેલા છે અને આ કોણ હોસ્પિટલનો કોણસા સીસીટીવી એના લોકો પાસે છે અને કેવી રીતે આ લોકો મેળવતા હતા અને ક્યાં ક્યાં વેચતા હતા એની બધી માહિતી કાલે આરોપી અહીંયા આવશે એની પૂછપરછમાં ખુલાસો થશે હું કીધું છે કે એને બધું મોબાઈલની ડિટેલ્સ સીડીઆર આઈપીડીઆર બધું અમે એનાલાઇઝ કરી રહ્યા છે આ એને જો પેમેન્ટ ક્યાં ક્યાંથી મેળવી છે અને કોને કોને પાસેથી આ લોકો સી કેમેરાનો ફૂટેજ લેતા હતા આ તમામ જો માહિતી છે આ કાલે આરોપી આવ્યા પછી અમે વિગતવાર જણાવવામાં આવશે એક વર્ષથી આ લોકો આ ગ્રુપ ચલાવતો હતો બે જણા બારવી પાસ છે અને એક પીટીસી પાસ છે અટલાન્ટા યુએસ અત્યારે એના વર્ચ્યુઅલ નંબર જોડે સંપર્કમાં છે અને કેવી રીતે પૈસાનો ટ્રાન્ઝેક્શન્સ કરતો હતો આ અહીંયા આરોપી આવશે રિમાન્ડ દરમિયાન એના ખુલાસો મેલવામાં આવશે અને હું એક ઓર જણાવવા માગું છું કે અત્યાર સુધી તો કોઈ હોસ્પિટલ સ્ટાફની મેલાપની પણ આ નથી નીકળ્યો અને હું જણાવવા માંગુ છું કે સાયબર સિક્યોરિટી એક મોટો ઇશ્યુ છે અને એચએમ સાહેબ ડીજી સર અને સીપી સાહેબ પણ ટૂંક સમયમાં એક તમામ કોમર્શિયલ ઇન્સ્ટિટ્યૂટ્સ અને હેલ્થ જો બડે બડે હોસ્પિટલ્સ છે એના જોડે એક મિટિંગ રાખવામાં આવશે અને આ લોકોનો પણ સાયબર સિક્યુરિટીનો કેટલા મહત્ત્વ છે આ વિષય ઉપર એક સેમિનાર કરવામાં આવશે વીઆઈ આશ फर्स्ट फर्स्ट क्वेरी दैट वी हैस्ट फ्रॉम द हेल्थ डिपार्टमेंट वेदर दे कैन पुट इट इन द लेबर रूम और नोट वंस वी गेट रिप्लाई फ्रॉम देम देन वी कैन एक्ट ऑन इट सेकेंड कितना पैसा ट्रांजेक्ट हुआ है उसके यू पी आई ट्रांजेक्शन्स में काफ़ी पैसा आया है और वो जो बात है कि आगे हैकरस को कितना देता है और किस मोड में देता है दैट वी हैव टू इंटरोगेट एंड देन वी कैन कम टू दिन एक पे में एक वीडियो का दो हज़ार रुपया दे आर चार्जिंग एंड डिपेंडिंग अपॉन द वीडियोज क्योंकि कुछ शॉप्स का है कुछ आ, अलग अलग प्लाजाज का है या ऐसा मॉल्स का है उसमें देर चार्जिंग अराउंड एट हंड्रेड टू तो ट्वेल्व तो हंड्रेड रुपीज और कोई इन डिसूमेंट વો હા વો ડિપેન્ડિંગ અપોન ધ વિડીયો એન્ડ ક્વૉલિટી એન્ડ ઉસપે વુથ ધે આર ચાર્જિંગ મેઇન જો છે આ પ્રજ્વલ તેલી છે જો હેકર્સના ટચમાં હતા અને એના પાસે વધારે વિડીયોઝ છે પછી એના અંડર આપણે કહીએ આ એના સાથે સંપર્કમાં બે જણા હતા જો અલગ અલગથી યુટ્યુબ ચેનલ અને ટેલિગ્રામ ગ્રુપ ચલાવતા હતા જશે કે આ જો સીપી મોંડા કરીને યુટ્યુબ ચેનલ છે જેના ઉપર વિડિયો અપલોડ થયો હતો આ પ્રયાગરાજનો છે અને ડેમોસ ટેલિગ્રામનો જે ગ્રુપ છે અને આ ગ્રુપમાં મોબાઈલ નંબર યુપીઆઈ ટ્રાન્ઝેક્શન્સ આ બધું વિગત આ રાજેન્દ્ર પાટિલ પ્રોવાઈડ કરાવતા હતા નહીં નહીં આ ટેલિગ્રામમાં પ્રાઇવેટ બી કોઈ જૈસે માણસો છે જેને આ વિડીયો જોવાનો હોય યા તો આ પણ બે હજાર આપીને લઈ શકે છે આ જો પ્રજ્વલ અશોક તેલી છે આ ફક્ત બારવી પાસ છે અને પ્રજ પાટિલ પ્રજ રાજેન્દ્ર પાટિલ પણ બારવી પાસ છે અને ચંદ્રપ્રકાશ કુલચંદ પીટીસી પાસ છે આપે સાંભળ્યા હતા અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના જેસીપી સરસ સિંઘલ તેમના મામલે ખુલાસો કર્યો છે ને એક એપ્લિકેશન છે તે એપ્લિકેશન થકી આ લોકો આખા સોફ્ટવેરને હેક કરતા હતા અને રોમાનિયાને આર્કિટેક જે ઇન્ટરનેશનલ બોર્ડરથી ટેલિગ્રામના માધ્યમથી ત્યાંના હેકર્સ સાથે આરોપીઓ જોડાયેલા હતા અને છેલ્લા એક વર્ષથી આ લોકો આ રેકેટ ચલાવતા હતા અને પૈસા કમાવતા હતા જે મામલાને લઈને પણ ક્રાઇમ બ્રાન્ચે જ્યારે આરોપીઓની ધરપકડ કરીને તેમને અમદાવાદ લાવવામાં આવશે તેમની પૂછપરછ કરવામાં આવશે ત્યારે મહત્ત્વના ખુલાસો થઈ શકે છે અને તેને લઈને તેઓ આગામી દિવસોમાં મીડિયાને પણ આ બાબતે જાણ કરશે દર્શક મિત્રો એન્કમ્પ્રે ન્યૂઝને આપ લાઇક કરો સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં